નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના કુંભારવાડા મોતી તળાવમાં રહેતા શખ્સને lcb પોલીસે ચોરી કરેલા અગિયાર મોબાઈલ ફોન સાથે ઝડપી લીધો હતો. lcb પોલીસે મળેલી બાતમીના આધારે એવી સ્કૂલ પાસેથી કુંભારવાડા મોતી તળાવમાં રહેતા અકરમ મહેબૂબભાઈ ખોખરને ચોરી કરેલા અગિયાર મોબાઈલ ફોન સાથે ઝડપી લીધો હતો. પોલીસે રૂપિયા એક લાખની કિંમતના મોબાઈલ ફોન કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.